કાલ રાત્રિના કાળજુ કંપાવી દે તેવી ઘટના બની છે ઘટના કાંકરિયા પાસે બની છે જેમાં મંગેતરે જ યુવતીની હત્યા કર્યા હોવાનું સામે આવ્યું છે વધુમાં ફલકનાજના મંગેતર આવેસ પઠાણ દ્વારા જ યુવતીને પથ્થરના ઘા જીકી હત્યા કરી દેવામાં આવી છે હત્યા કરી હત્યારો ફરાર છે જ્યારે ફલકનાજે સ્થળ પર જ દમ તોડી દીધો હતો ને પોલીસને જાણ થતાં ડીસીપી પીઆઈ સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે ગુંજ ગુજરાતની સમાચાર આસિફ ખાન પઠાણ મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કાકરિયા લેક છે ત્યાં ગેટ નંબર સાત પાસે પઠાણ છે અને એમના ફિયા જેના સાથે એમની સગાઈ થઈ એ વ્યક્તિ એમની હત્યા નિપજાવી છે એ હત્યા નિપજાવનાર વ્યક્તિનું નામ મોહમ્મદ આવેશ પઠાણ મોહમ્મદ આવેઝ પઠાણ છે અને એને ને કોઈ કારણસર આ બેન ઉપર એક ઘાતકી પ્રહાર કરી અને એમની હત્યા નિપજાવી છે જે પ્રહાર કરવામાં આવ્યો છે એ એક સ્ટોન જેવો પથ્થર છે અને પથ્થરનો ધારદાર જે અણીવાળી જગ્યા હોય છે ભાગ એનાથી એને ઉપર એટેક થયો છે અને બેનનું મૃત્યુ થયું હોવાથી પોલીસે અત્યારનો ગુનો નોંધવાની શરૂઆત કરી છે ને જે આરોપી છે એને જલ્દીથી પકડી લઈ અને આગળની કાર્યવાહી કરવા માટેની અત્યારે તજવીજ ચાલુ છે પ્રાઇમરી કોઈ એવું કારણ નથી મળતું પણ જે બેસિક વસ્તુ અમને જે સામે હમણાં આવી છે અત્યાર સુધીમાં ઇન્વેસ્ટિગેશનમાં એમાં એવું જાણવા મળ્યું છે કે એને કોઈ કોઈ જાતની શંકા હતી આપીને

અને પાછળના મોટી અન્ય જે એવિડન્સ હોય છે એ જરૂરી એવિડન્સ મોબાઈલ વગેરે મેળવવાનો હોય છે અને એમાં જો અમને એવું પણ જાણવા મળશે કે એના વિરુદ્ધ કોઈ અન્ય કોઈ ગુનો નોંધાયેલો છે કે નહીં એ પણ અમે તપાસ કરશું ને એવું જાણવા મળશે તો એને પણ અમે ઇન્વેસ્ટિગેશનમાં સામેલ રાખશું